નમસ્કાર મિત્રો, અમારી GujjuGuruji યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વળતર રજા બાબતનો એક નાનકડો એવી વાત કરી લઈએ. મિત્રો, આ વિડીયો ઓફિશિયલી પરિપત્રના આધારે સંપૂર્ણ બનાવવામાં આવેલ છે. સાથે સાથે વિડીયોની શરૂઆતમાં આપ સૌ શિક્ષક મિત્રોને એ પણ જણાવી દઉં કે આપ સૌ માટે આ વિડીયો ખૂબ જ અગત્યનો અને મદદરૂપ બની બની રહેશે. આજે નહીં તો ભવિષ્યમાં ગમે ત્યારે આપને જ્યારે વળતર રજાની જરૂરિયાત ઊભી થાય કે વળતર રજા મળે ત્યારે આ વિડીયો છે એ આપ સૌને ખૂબ જ મદદરૂપ બની રહેશે. આજના વિડીયોમાં જોઈએ તો વળતર રજા ક્યારે મળે, મિત્રો વળતર રજા કોને મળે, ખાસ કરીને બીએલઓની કામગીરીમાં રોકાયેલ શિક્ષક મિત્રો છે, તેમજ વેકેશન દરમિયાન કોઈ તાલીમ હોય કે કોઈ વેકેશન દરમિયાન કામગીરી હોય ત્યારે ખાસ કરીને વળતર રજા મળતી હોય છે. વળતર રજા કઈ રીતે વાપરવી, વળતર રજા જમા થાય કે કેમ, આવા વળતર રજા સંબંધિત તમામ પ્રશ્નોનું સોલ્યુશન અને તમારા માટે ખૂબ જ ઉપયોગી માહિતી આજના આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, એક એક પ્રશ્ન વાઇઝ આપણે એના ઓફિશિયલી જે પરિપત્રના આધારે જવાબ છે તે જોતા જઈએ. વળતર રજા કોને મળે? તો માન્ય જાહેર રજાના દિવસે સરકારી કામ અંગે હાજરી આપવાના કિસ્સામાં આવી રજા ભોગવી ન શકવા બદલ જે તે શિક્ષકો કર્મચારીઓને વળતર રજા મળવા પાત્ર થાય છે. જેમ કે બીએલઓ મિત્રો જાણતા જ હશે કે જાહેર રજા જેમ કે રવિવારના દિવસે પણ બીએલઓની કામગીરી કરી હોય તો તેની વળતર રજા છે એ મળે છે. એમ જ વેકેશનમાં જો કોઈ પણ તાલીમ હોય અથવા તો વેકેશનમાં તમને કોઈ પણ કામગીરી સોંપવામાં આવી હોય તો તેની પણ તમને વળતર રજા છે એ મળે છે. આ વળતર રજા છે એ ક્યારે મળે? તો કે કોઈ પણ રજા દરમિયાન આખા દિવસના બે પોઈન્ટ એક દૂત્યાંશ એટલે કે સાડા ત્રણ કલાક કે તેથી ઓછા સમય માટે પણ બે કલાકથી ઓછી નહીં તેટલી હાજરી, એટલે કે બેથી સાડા ત્રણ કલાકનો સમય હોય ત્યારે તમને અડધા દિવસની વળતર રજા મળી શકે. તે સમયથી વધારે એટલે કે પાંચ કલાકથી ઓછો હોવો જોઈએ નહીં તેવા સમયની હાજરી માટે આખા દિવસની વળતર રજા મળે છે. જો તમારે તાલીમ હોય કે રવિવારના દિવસે કોઈ પણ કામગીરી હોય, ઘણી વખત મિત્રો છે એ ઘણા સુપરવિઝનમાં પણ જ્યારે બોલાવવામાં આવતા હોય, રવિવારના દિવસે કોઈ એક્ઝામ ગોઠવાતી હોય ને તેમાં શિક્ષકને બોલાવવામાં આવે તો તે પણ એક દિવસની વળતર રજા મળતી હોય છે.
વળતર રજા કઈ રીતે વાપરવી? હવે એમાં જોઈએ તો વળતર રજા કોણ મંજૂર કરી શકે, ક્યાંથી મંજૂર કરી શકાય? ઘણા બધા શિક્ષક મિત્રોને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થશે. આની અંદર ત્રણ બાબત છે કે એક તો શાળાના મુખ્ય શિક્ષક એટલે કે તમારા આચાર્ય છે એ તમારી આ રજા મંજૂર કરી શકે છે. એક સાથે ફક્ત એક જ વળતર રજા મંજૂર કરી શકાય છે. તમને પાંચ મળી હોય કે દસ મળી હોય, પણ એક સાથે એક જ વળતર રજા મંજૂર થાય. પરંતુ એક ઓપ્શન આમાં એવો છે કે વળતર રજાને પરશુરામ રજા કે અન્ય જાહેર રજાઓ સાથે આગળ કે પાછળ જોડી શકાય છે. જેમ કે ત્રણ જાહેર રજા આવતી હોય તો તેની અગાઉ અથવા તો પાછળના દિવસે તમે એક વળતર રજા મૂકી શકો, અથવા તો તમારી જે સીએલ છે એ બે કે ત્રણ સીએલની સાથે એક વળતર રજા મૂકી અને એક દિવસ વધારે રજા ભોગવી શકો છો. વળતર રજા જમા થાય કે નહીં અથવા તો કેટલા સમયમાં વાપરી શકાય? તો કે વળતર રજા છે એ જે તે કેલેન્ડર વર્ષમાં અથવા તો તમને જ્યારે વળતર રજાનો દાખલો પ્રમાણપત્ર આપવામાં આવે તેમાં લખેલું હોય કે શૈક્ષણિક વર્ષમાં વાપરી શકાય છે તો શૈક્ષણિક વર્ષમાં વાપરી શકાય, બાકી છે એ કેલેન્ડર વર્ષમાં એટલે કે જાન્યુઆરીથી ડિસેમ્બરમાં છે એ તમારે વાપરવાની થતી હોય છે. અને આ કેલેન્ડર વર્ષ પૂરું થતાં બાકી રહેલી વળતર રજા આપોઆપ વિલય એટલે કે લેપ્સ થશે. પછીથી આ રજા છે એ ક્યાંય જમા થતી નથી. જો બીએલઓ મિત્રો હોય અને તેમને પ્રાપ્ત રજા આવું પ્રમાણપત્ર મળ્યું હોય તો તે જમા થાય, બાકી વળતર રજા છે એ ક્યાંય જમા થતી નથી. પરંતુ એક વર્ષ દરમિયાન તમે છે એ આ રજા ભોગવી શકો છો. મિત્રો, વળતર રજા વાપરવા શું જોઈએ, કઈ રીતે વળતર રજા વાપરી શકાય? તો કે વળતર રજા મંજૂર કરતા પહેલા અધિકૃત અધિકારીશ્રીઓના દાખલા કે પ્રમાણપત્રો મેળવી લેવાના રહેશે. બીએલઓ મિત્રો જે છે તેમને જ્યારે જ્યારે વળતર રજા મળે ત્યારે મામલત મામલતદારના વળતર રજા બાબતનું દાખલો કે પ્રમાણપત્ર મળતું હોય તેમ જો તમે વેકેશન દરમિયાન તાલીમમાં રોકાયેલા હો તો જે તમારા તાલીમના દિવસોનું પ્રમાણપત્ર છે તેની ઝેરોક્સ દરેક રજા વખતે એક એક ઝેરોક્સ જોડી અને તમે છે એ તેની વળતર રજા પણ ભોગવી શકો છો. મિત્રો, આવી જ શાળા ઉપયોગી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અન્ય શિક્ષક મિત્રો સુધી આ વિડીયો શેર કરો. આભાર.